છોટાઉદેપુર જિલ્લા સેવા સદન કચેરીના દ્વાર ઉપર શ્વાન ચડી ગયો. જિલ્લા સેવા સદન કચેરીમાં અંદરના ભાગે રખડતા શ્વાન. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરની આવેલી વડી કચેરી જિલ્લા સેવા સદનની મુખ્ય ઇમારતમાં પ્રવેશવાના દ્વારના ઉપરના ભાગે જોવા મળ્યા શ્વાન. કચેરીમાં પ્રવેશવાના દ્વારમાંથી અંદર જઈ ખુલ્લી બારીઓમાંથી બહાર છાજલી ઉપર આવી જાય છે રખડતા કૂતરા. જિલ્લા મથકે આવેલી વડી કચેરીમાં મોટી સંખ્યામાં અધિકારીઓ તથા કર્મચારીઓ અને જિલ્લાવાસીઓ પોતાના જરૂરી કામ અર્થે આવતા હોવા તેમાં સમયે કૂતરા કોઈને નુકસાન પહોંચાડે તો જવાબદારી કોની? હાલમાં કૂતરા કરડવાના બનાવ વધુ બની રહ્યા છે, તેવા સમયે આ શ્વાનથી પ્રજાનું રક્ષણ કરવું આવશ્યક થઈ પડ્યું છે. જિલ્લા સેવા સદન કચેરીની ઇમારતમાં પ્રવેશવાના દ્વાર ઉપર તથા કચેરીઓમાં રખડતા કૂતરા ફરતા પ્રજામાં ભારે આશ્ચર્ય ફેલાયું હતું. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.